સુરત : ક્રાઈમ બ્રાંચ પોલીસે એમડી ડ્રગ્સના ગુનામાં જેલમાં બંધ આરોપીને વચગાળાના જામીન પર બહાર આવી ફરાર થઈ ગયો હતો, જેને તમિલનાડુથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટે કામગીરી કરવામાં આવી રહી છે અને અનેક આરોપીઓને અત્યાર સુધી પકડી જેલ હવાલે કર્યા છે, ત્યારે વધુ એક આરોપીને પકડવામાં પોલીસને સફળતા મળી છે. એનડીપીએસના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તમિલનાડુથી પકડી પાડ્યો છે. પોલીસે વિરામની ઉર્ફે અન્ના ઉર્ફે પાંડુરંગાની ધરપકડ કરી છે. આરોપી વર્ષ બે હજાર વીસમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશનના એમડી ડ્રગ્સના ગુનામાં જેલમાંથી વચગાળાના જામીન મેળવી ફરાર થયો હતો અને આરોપી સામે ડીસીબી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ એનડીપીએસનો ગુનો દાખલ થયો હતો. ત્યારે આરોપી જામીન બાદ ફરાર થઈ ગયા બાદ તામિલનાડુ રાજ્યના શિવગંગા જિલ્લાના એ વેલનગુડી ગામમાં આવેલા કાલભૈરવના મંદિરમાં ઉપાસક બની ગયો હતો અને તેને જ્યોતિષ વિદ્યા હાંસલ કરી ભક્તોના ભવિષ્ય જોવાનું કામ કરતો હતો. ત્યારે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે.
બે હજાર વીસમાં એક ડીસીબી પોલીસ સ્ટેશનની અંદર એમડીનો ગુનો દાખલ થયેલો. આશરે હજાર ગ્રામ જેટલું એમડી હતું અને એની અંદર ટોટલ અઢાર આરોપીઓને પકડી પાડવામાં આવેલા, જેમાંથી એક સલમાન ઝવેરી હતો, એક અન્ના કરીને આરોપી હતો, એક પાટીલ મનોજ પાટીલ કરીને આરોપી હતો. આ રીતે અઢાર આરોપીઓની જે તે ગુનામાં ધરપકડ કરવામાં આવેલી. આ લોકો જેલમાં હતા તે દરમિયાન બે હજાર ત્રેવીસમાં આ જે અન્ના છે એને વચગાળાના જામીન મળેલા અને વચગાળાના જામીન ભંગ કરી અને ફરીથી જેલમાં હાજર થયેલો નહોતો. આ વોન્ટેડ હતો. એ દરમિયાનમાં બે હજાર ત્રેવીસના નવમા મહિનામાં ડીસીબીએ એક ગુનો રજીસ્ટર કરેલો, જેમાં દસ કિલો નવસો એક ગ્રામ એમડી બનાવવાનું રો મટીરિયલ પકડી પાડેલું હતું. આ ગુનામાં પણ આ જે અન્ના છે એ વોન્ટેડ થયેલો અને એની હકીકત એવી હતી કે આ અન્ના છે એ ઘનશ્યામ મુલાણી અને સુનિલ શર્મા આ લોકો જેલમાં હતા અને જેલમાં એ લોકોએ એમડી બનાવવાની ફેક્ટરી નાખવાનું કાવતરું ઘડેલું. એમાંથી જ્યારે આ પેરોલ જમ્પ કરીને બહાર હતો એ દરમિયાનમાં એણે બહારથી મદદ પ્રોવાઈડ કરી અને હરિયાણાથી સુનિલ શર્મા છે એનો ફાધર ગજાનન શર્મા પાસેથી એમડી બનાવવાનું મટીરિયલ મેળવી અને રાજસ્થાનના પાલી જિલ્લામાં સંતાડી રાખેલું હતું. આ ઘનશ્યામ મુલાણી છે એ પણ એક મર્ડરના ગુનામાં હતો અને એ પણ પેરોલ જમ્પ કરીને ભાગી ગયેલ હતો અને ડીસીબીએ ઓફેન્સ રજીસ્ટર કરી અને જે તે વખતે ઘનશ્યામ મુલાણી અને સુનિલ શર્મા છે એની ધરપકડ કરેલી અને આ અન્ના એ ગુનામાં પણ વોન્ટેડ હતો. મનોજ પાટીલનું નામ પણ આમાં આવેલું હતું. આ જે અન્ના છે એ વોન્ટેડ હતો તે દરમિયાન ડીસીબીને ઇન્ફોર્મેશન મળેલી, કેમ કે આપણા ગુનામાં વોન્ટેડ હતો અને આપણે એને પકડવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા હતા.
તો અમારી ટીમને ઇન્ફોર્મેશન મળેલી કે આ તામિલનાડુ જેનું શિવગંગા ડિસ્ટ્રિક્ટ છે, એમાં સેવિનપટ્ટી કરીને ગામ છે, એ ગામમાં છે. એ હકીકત આધારે આપણી બે ટીમો ત્યાં ગયેલી અને તેને પકડવામાં આપણને સફળતા મળી છે. આ જે આરોપી છે એ ત્યાં જ્યોતિષ વિદ્યાનું કામ કરતો હતો અને મંદિરની અંદર પૂજારી તરીકે રહી, છુપા વેશે રહી અને અત્યાર સુધી નાસ્તો ફરતો હતો. આ આરોપીને પકડી પાડ્યો છે. સાથે સાથે જે મનોજ પાટીલ બે હજાર ત્રેવીસના ગુનામાં વોન્ટેડ છે, એ પણ મહારાષ્ટ્રમાં એમડીના જ ગુનામાં પકડાયેલો છે, જેલમાં છે, જેની પણ આપણે આગળ કસ્ટડી મેળવીશું.
આરોપી વિરુદ્ધ નોંધાયેલ કેસની વિગત જોઈએ તો તારીખ બાવીસ નવ બે હજાર વીસના રોજ ડુમસ ખાતેથી સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે એમડી ડ્રગ્સના જથ્થા સાથે અઢાર ઇસમોને ઝડપી પાડ્યા હતા, જેમાં આરોપી વિરામની, મનોજ પાટીલ અને આદિલ નુરાનીનો સમાવેશ થતો હતો. ત્યારબાદ વિરામનીએ જેલમાંથી જામીન મેળવ્યા હતા અને પછી તે ફરાર થયો હતો. ફરાર થયા બાદ આરોપીએ લક્ષ્મણ પાટીલ સાથે મળી મહારાષ્ટ્રના રાયગઢ ખાતે એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી નાખી હતી. આરોપી વિરામની લાજપોર જેલમાં હતો તે સમયે ઘનશ્યામ મુલાણી તેમજ સુનિલ કૌશિક સાથે મળી આ ફેક્ટરી નાખવાનું કાવતરું રચ્યું હતું અને કાવતરાના ભાગરૂપે વિરામની તારીખ બાર પાંચ બે હજાર ત્રેવીસના રોજ અને ઘનશ્યામ મુલાણી જેલમાંથી પેરોલ રજા મેળવી ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ સુનિલ જેલમાં રહી મોબાઈલ ફોનથી બંનેનો સંપર્ક કરતો હતો અને હરિયાણા ખાતે પોતાના પિતા ગજાનંદ શર્મા પાસેથી એમડી ડ્રગ્સ બનાવવાનું રો મટીરીયલ મંગાવી રાજસ્થાનના પાલી જિલ્લાના પાતી ગામમાં રો મટીરીયલ સંતાડી રાખતો અને ગુજરાતના વાપી વિસ્તારમાં એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરીની શોધ કરતા હતા. આ દરમિયાન બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનના પાલી જિલ્લાના પાતી ગામમાંથી ડ્રગ્સ બનાવવા માટેનું દસ હજાર નવસો એક ગ્રામ રો મટીરીયલ સાથે ઘનશ્યામની ધરપકડ કરી હતી. બાદમાં પોલીસે જેલમાં તપાસ કરી સુનિલ કૌશિક પાસેથી મોબાઈલ ફોન કબજે કર્યા હતા. ત્યારે ફરીથી વર્ષ બે હજાર ત્રેવીસમાં વિરામની સામે એનડીપીએસ અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કર્યો હતો અને હવે બાતમીના આધારે તમિલનાડુથી આરોપી વિરામની ઉર્ફે અન્ના ઉર્ફે પાંડુરંગાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.